લગ્નમાં વરરાજાના બાપ માંડવો અહીંયા મઢમાં શીખો ભાઈ, આ એટલામાં શીખો. જો અહીં પાઘડીયું બાંધી આ બધા સુકવા બેઠા હોય, થાળી ભરીને ભાગ્યા. બાઈઓ ગાઈડલા ઓઢીને ઊભી છે. યાદી રહી જાય ને આપણને. જો ઘડિયાળું હાથમાં લઈને, વાહ ભાઈ વાહ. હા બાપા જો સાપો બાંધ્યો અહીં મઢમાં આવીને સાપો બાંધ્યો. હા બાપા, એટલે બોલો, કઈ બોલવું હોય તમારે કોઈને બોલવા જેવું કઈ છે નહીં. ભાઈ પડધરી લગ્નમાં આવ્યા છે હડપદરથી અને આમાં હલવાઈ ગયા છે. માંડવો સુકવવાનો વારો નો આવ્યો અને અત્યારે બધા જો આમાં કરિયાવર ભરવાનો વારો નથી આવવાનો. હવે ખાલી કન્યા લઈને અને કરિયાવર મેકીને જવાની તૈયારી કરી છે ચાલુ વરસાદમાં. બરોબર, જય માતાજી. લ્યો બોલો બોલો, તમારે કોઈ બોલવું હોય તો. હા બાપા હલવાઈ ગયા જો મારી ભેગા મોટરસાઇકલ આવ્યા હતા. બોલો બાપા.
અમારા
હા.
અમે જાય છે.
હા, હારું લ્યો દે.